નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાલનપુર તાલુકાના ચંડીસર ગામે આવ્યા છીએ, જ્યાં આપણી જીનોમિક્સની GX 1323 બાજરીનું બિયારણનું વાવેતર કરેલું છે અને આપણા પ્રગતિશીલ આપણા ખેડૂત છે. તો તમારું નામ જણાવશો પહેલાં તો?
રમેશભાઈ કરસનજી પાગળિયા.
રમેશભાઈ કરશનજી બાગળિયા. આ ગામ આપણું ચંડીસર.
ચંડીસર.
આપણે આ જીનોમિક્સની 1323 બાજરી વાવી છે. કેટલા પેકેટનું વાવેતર કર્યું છે?
ત્રણ ઠેલી.
ત્રણ થેલીનું. અને આને લગભગ કેટલા દિવસ થઈ ગયા છે?
75 દિવસ.
75 દિવસ થયા છે. તો આ 75 દિવસમાં બાજરી અત્યારે આપણે કમ્પ્લીટ પાકીને તૈયાર થઈ ગઈ એવું લાગે છે ને?
લાગે.
બરોબર. હવે આ બાજરીની ખાસિયતો તમને થોડી પૂછું તો આ બાજરીનો શરૂઆતમાં ઉગાવો કેવો હતો?
સારો.
ઉગાવો બધી બધી ઉગી ગઈ હતી, બરોબર. એના પછી એમાંથી એક છોડમાંથી જે ફૂટ નીકળે એ ફૂટ કેટલી દેખાય છે?
ચાર. ચાર પાંચ, ચાર પાંચ.
4-5 ફૂટ દેખાય છે તમને, બરોબર. પછી આપણે અત્યારે પાક ઉપર તૈયાર બાજરી થઈ ગઈ છે, તો એ ભરાવામાં એના ડુંડા કેવા ભરવાના?
કડક કડક.
કડક. આપણે અત્યારે દબાઈએ છીએ તો પણ એકદમ ટાઈટ ભરેલા એના ડુંડા પણ દેખાય છે.
દબાવવાથી કડક. કડક.
પછી આપણે એની હાઇટની વાત કરીએ તો હાઇટ કેટલી લાગે છે આની?
5 ફૂટ ઉપર.
5 ફૂટ ઉપરની હાઇટ લાગે છે. તો આ બાજરીના બિયારણથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
આપણે બધા જોવા આવ્યા, એમના બાજરીનું બિયારણ ગમ્યું કે ના ગમ્યું?
ગમ્યું.
ખુશ ને? તો આવતી સાલ બધા આ બાજરી વાવશો ને?
વાવશું.
હે, તો જીનોમિક્સની 1323 બાજરી બધા વાવશો ને?
વાવશું.
ઓકે.